detox diet, હું તમને સરસ પ્લાન આપીશ, પણ પહેલાં ટોક્સિસિટી એટલે શું, ટોક્સિસિટી કઈ રીતે થાય છે અને કેવા ખોરાકથી ટોક્સિસિટી વધે છે અને કેવા ખોરાકથી દૂર થાય છે, આ બધું ટૂંકમાં જાણી લેવું બહુ જરૂરી છે. તમે કે હું નાસ્તામાં કે ભૂખ લાગી ત્યારે કેળું ખાવા બેઠા અને એકદમ મસ્ત ચાવી ચાવીને દોઢ કેળું ખાધું, બહુ જ સરસ ગળ્યું લાગ્યું, મજા આવી ગઈ. ધીરે રહીને છેલ્લું અડધું બાકી રહ્યું ત્યારે એનો સ્વાદ બદલાવા માંડ્યો, ગળપણ ઓછું લાગ્યું. અને તમે ત્રીજું કેળું ધારો કે લાલચમાં શરૂ કર્યું કે મેં કર્યું, તો એ કેળું કડવું લાગવાની શરૂઆત થઈ જાય છે. કેમ? શરીરની જરૂરિયાત દોઢ કેળાથી પતી ગઈ, પણ આપણે બે ખાધા, ત્યાં સુધી શરીરે ચલાવી લીધું, પણ એણે વોર્નિંગ આપી દીધી દોઢ કેળામાં. એ જ ગળપણ છે, એ જ કાર્બોહાઈડ્રેટ, એ જ ફાઈબર, પરંતુ શરીરનું કામ પતી ગયું એટલે મગજે જીભની અંદર કડવાશ પેદા કરી નાખી અને તમને અટકાવ્યા. તમે ના અટક્યા તો એનો સ્વાદ કડવો લાગે. બસ આ દોઢ પછીનું કેળું ટોક્સિસિટીની શરૂઆત થઈ ગઈ. હજુ વધારે ડીપમાં જાણવું છે તો આપણને જ્યારે તાવ આવે છે ત્યારે પહેલાં તો બે ત્રણ દિવસ પહેલાં મોં કડવું થાય છે, આપણને ભૂખ નથી લાગતી, ખાવાની મજા નથી આવતી. આપણે એવું કહીએ છીએ કે ભૂખ નથી લાગતી, શરીર ના પાડે છે કે અંદર તકલીફ છે, લડાઈ ચાલી રહી છે, કાં તો ન ખાવ અથવા એવું ખાવ કે જે મને પચાવવામાં ખાસ તકલીફ ન પડે. એટલે એક કવિની પંક્તિ છે, બહુ જ અદ્ભુત પંક્તિ, પોષતું એ જ મારતું. આ જ ખોરાક, આ જ કેળા આપણા જીવનદાતા છે, પરંતુ કામ પતી જાય પછી એ આપણા માટે નુકસાનકારક બનવા માંડે છે. આ ટોક્સિસિટી માટેની અદ્ભુત સમજણ અને વ્યાખ્યા છે. તમારે આ બધું બે વાર સાંભળવું પડશે તો ટોક્સિસિટીને દૂર કરવાનો detox diet તમારા માટે કામનો રહેશે. હવે હજુ આગળ આ જ વાત ઉપર સફરજન, કેળા, ચીકુ, આ બધી વસ્તુઓ વિશે આપણે બહુ વાંચ્યું છે અને એવી કહેવત પણ છે કે an apple a day keep doctors away. પરંતુ ગમતું જ ના હોય તો સફરજન એ ડૉક્ટરને નજીક બોલાવે, કારણ કે એ સફરજન બુક પ્રમાણે, વિજ્ઞાન પ્રમાણે તમને ઘણું બધું આપી શકે છે, પરંતુ તમારી આંખ જોઈને ના પાડે છે કે આપણા માટે કામનું નથી. આ ટોક્સિસિટીની વળી એક નવી અદ્ભુત વાત. પરંતુ એની સામે બે જણા ખાવા બેઠે એમાંથી એકને સફરજન બહુ જ ગમે છે, દિવસમાં ત્રણ ટાઈમ ખાઈ શકે છે. તમને જે ગમે છે એ તમારા માટે detox diet.
એટલે પછી તમે આમાંથી સગવડિયો ધર્મ શોધી અને તળેલો નાસ્તો કે મીઠાઈને તમારા માટે detox diet ન ગણતા, કારણ કે આ શરીરે મજાકનું કે ચારે બાજુ જે રીલ કે વિડીયોમાં મજાક ઉડાવવામાં આવે છે એવું સાધન નથી. એ દર્દીઓ મોતના બિછાને પડ્યા હોય ત્યારે આખું ઘર કઈ મજાકનો ભોગ પડે છે એ જોજો. મૂળ વાત આ જ રીતે આપણું અનાજ પણ ભલે એમાં પ્રોટીન વધારે હોય, બાજરી બહુ સારી, પણ જે લોકો શારીરિક શ્રમ નથી કરતા અથવા અમુક લોકોને માફક નથી આવતી તો બાજરીથી એને કબજિયાત થઈ જાય છે, તો એના માટે બાજરી કામની નથી, એ નથી પચાવી શકતા. એ જ રીતે વાત ઘઉંની છે. ઘઉંની અંદર ગ્લુટેન છે, ચિકાસ છે, બધી વાત બરોબર, પણ શ્રમ કરનાર માણસના બધા મસલ્સને ગ્લુટેનની જરૂર છે, કારણ કે મસલ્સનું નામ અંદર ગ્લુટિયલ મસલ્સ છે. ગ્લુટેન એટલે ચિકાસ, એ દુશ્મન નથી. તમે એકદમ ઘઉં પૂરેપૂરા બંધ કરી દો તો હાડકાં નબળા પડવા માંડે, જોડાણો બધા નબળા પડવા માંડે. બસ આ પહેલાં સમજી લો. હવે detox diet, મોસંબી, સંતરા આ તમારા લીવરને ખૂબ મદદ કરે, દ્રાક્ષ તાજી ખૂબ મદદ કરે. એટલે તમે મોસંબી સંતરાના જ્યુસ પર રહો, સિઝનમાં સારી મળતી હોય ત્યારે, અને તમે એવું નક્કી કરો કે મારે દિવસમાં બે બે ગ્લાસ જ્યુસ સવારથી લઈને બપોર સુધીમાં પીવો છે, અને બપોર પછી હળવો નાસ્તો ને રાત્રે જમવાનું, તોય ચાલે. બહુ જ અદ્ભુત મન છે અને રાત્રે ખાલી ફ્રૂટ્સ જ લેવા છે અને દિવસે મોસંબી સંતરાનો મિક્સ જ્યુસ લેવો છે તો પણ ચાલે. દ્રાક્ષ પર કઈ રીતે રહેવાય એ મેં હમણાં કેન્સરના દર્દીનો જે ઇન્ટરવ્યૂવાળો વીડિયો મૂક્યો છે એની અંદર તમે સુપેરે જાણી શકશો કે એકલી દ્રાક્ષ અને અલગ સમયે દૂધ પર રહીને પચાસ સાઠ કે સિત્તેર દિવસ સુધી દર્દી રહીને કેન્સર પણ મટાડી શકે છે. detox પણ થયું, રોગ પણ મટ્યો. આ છે detox diet. હવે તમે રોજબરોજના જીવનમાં સલાડ જ્યારે જમતી વખતે લો છો માપસર, ત્યારે એ તમારા શરીરમાં પાચનમાં મદદ કરે છે. જે લોકો જાડા છે એમના શરીરમાંથી વધારાની ચરબી કાઢવાના મદદ કરે છે, મોટા આંતરડાની ગરમી ઘટાડે છે અને તમને વિટામિન અને મિનરલ્સ પણ આપે છે. તમે જ્યારે ફળો લો છો તો એમાંથી પ્રચુર માત્રામાં તમને વિટામિન મળે, મિનરલ્સ મળે, કુદરતી રૂપમાં એવી શુગર મળે કે જે ફટ દઈને લોહીમાં મિક્સ થઈ જાય. શરીરે, પેનક્રિયાઝે, પાચનતંત્રે, લીવરે બહુ કામ કરવું જ ના પડે. બેઠા બેઠા કુદરતનો પ્રસાદ શુગરનો મળી જાય, જેનાથી શુગર સાદી ભાષામાં કે જાડી ભાષામાં કે વિજ્ઞાનની ભાષામાં ના વધે. આ detox diet, ટોક્સિસિટી ને બધું આવી ગયું. હવે આપણે બધા ડાયા ડમરા થઈને વીડિયો જોઈએ છે તો ખરા, પણ આ જ્ઞાનનો જીવનમાં અમલ તો કરવાનો ને. આ બધું જોવા માટે થોડું છે. પણ આ એક જગ્યાએ પરમાત્માને બધા મેડિકલ પ્રેક્ટિશનર વૈદ્યોએ પ્રાર્થના કરી કે ભગવાન, તમે આરોગ્યની આ બધી સારી સારી વાતો ચારે બાજુ આપી દો છો, તો અમારા ત્યાં કોણ આવશે? એટલે ભગવાને કહ્યું કે હું બીમારીનો વાસ જીભમાં કરી દઉં છું, એટલે બોલવામાં ધ્યાન નહીં રાખે તો એને સાયકિયાટ્રિસ્ટ પાસે કે કોર્ટમાં જવું પડશે, અને ખાવામાં ધ્યાન નહીં રાખે તો તમારી પાસે આવવું પડશે. એટલે આપણી જીભની અંદર જે બીમારીનો વાસ છે એ મુજબ તમે કે હું કાંઈક તો ખાઈ લેવાના. તમે પીઝા ખાઓ, બર્ગર ખાઓ, દાબેલી ખાઓ, ધ્યાન એટલું રાખો કે જ્યારે તમે દાબેલી ખાઓ છો ત્યારે તમને ખબર નથી કે આની વચ્ચેનો માવો તાજો છે કે બે ચાર દિવસ જૂનો છે. ત્યાંથી તમારા શરીરની અંદર બીમારી પ્રવેશ કરે છે. વચન આપ્યું છે ને ભગવાને, જીભથી જ આવે છે. હવે તમારે આને બદલાવવું હોય તો શું કરશો? બપોરે દાબેલી ખાધી ને સાંજે ફ્રૂટ્સ ખાધા, અથવા રાત્રે દાબેલી ખાધી ને બીજા દિવસે સવારે નાસ્તામાં ફ્રૂટ્સ લીધા, કે ભૂખ નથી લાગતી તો કાંઈ ના લીધું. બેલેન્સ થોડું ઘણું કે પૂરેપૂરું થઈ શકે છે. એ બધું ખાતી વખતે તમે ખાવાના જ છો, તો મને યાદ ના કરતા, પ્રેમથી ખાઓ, પણ સામે બેલેન્સ કરો. હવે તમે જ્યારે કોઈ ગરમ વસ્તુ ખાઓ છો ત્યારે તમે ઇન્ફેક્શનથી બચી જાઓ છો, અથવા તાજી વસ્તુ ખાઓ છો તો ઇન્ફેક્શનથી બચી જાઓ છો. પણ તમે જ્યારે ચટણી બહારથી ખાઓ છો તો બહુ ઓછા લોકો એવા હશે કે જે તમને ફ્રેશ ચટણી આપે. ઘણી બધી બહુ જ મોંઘી રેસ્ટોરાંમાં પણ તમે જાઓ છો તો એ લોકોના દરેક આઉટલેટ્સ પર એમની વેનમાં ક્યુબ આવે છે એમની ચટણીના કે બીજી જે બી વસ્તુઓ છે એના, તો એમાં બીમાર પડવાના ચાન્સ મેક્સિમમ છે. તો ગરમ વસ્તુઓ તમને બીમારીથી બચાવે, ટોક્સિસિટીથી બચાવે. અને એક્સરસાઇઝ કરશો તો તમારા શરીરના ચાર અવયવો તમને detox કરશે. તમે પ્રાણાયામ ધ્યાન કરીને ઈર્ષા ઓછી કરશો તો તમારું મન તમને detox detox કરશે. અને આજે મેં ડાયટ કીધો એ ડાયટ તમે નિયમિત રીતે કરશો તો એ ડાયટમાં તમારા શરીરમાં જે ટોક્સિક એટલે ઝેર, કચરો, ન પચેલો ખોરાક કે ધીમે પચતો ખોરાક શરીરમાંથી સારી રીતે બહાર ફેંકાઈ જશે. આ બેસ્ટ detox diet છે, ટોક્સિસિટીની બેસ્ટ વ્યાખ્યા છે, જે તમને સાદી ભાષામાં વિજ્ઞાનની અંતિમ સુધી લઈ જતી ઊંડી વાતો સમજાવવાનો હું પ્રયત્ન કરું છું. તમને એવું લાગતું હોય કે આનાથી તમારું જીવન બદલાય છે તો આને શેર કરીને બીજાના જીવનમાં પણ આરોગ્યનો દીપ પ્રગટાવવામાં મને મદદ કરો. ફરીથી હું આવી જ વાતો લઈને આવતો રહીશ.